રામ રામ ને સીતારામ, જય માતાજી સૌ મિત્રોને. તો હવે આપણે પાણી ચાલુ કરી દીધું, માંડવીમાં પણ પાણી ફેરવી દીધું છે, પાણી ચાલુ કરી દીધું. જવો ભૂરાભાઈ કેમ નાય છે, બાકી છે ને મોજ, બાકી મોજ જ કરવાની છે આપણે. તો આપણા વિડીયા તો તમે બધા જોવો છો, પણ લાઇક બાઇક નથી કરતા, જરીક લાઇક ને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરી જો હરેલી. જુઓ કેમ છે બાકી. જો આમાં બધા છૂટું મૂક્યું છે પાણી રમતું. સુરજ દાદા પણ હવે 5:30 ચા તમે તમારી પાસે ઓલા આંબાલાલનો નંબર હોય જરીક કહેજો ને કે કે ભાઈ કીધું કે વરસાદનું કંઈક કરાવે, હવે આ બધું પાવું પડશે, હવે શું કરશું? પથ્થો લાંબો છે, ભોગાતું છે નહીં. આ પાણી કેટલો ટાઈમ ટકે કોને ખબર, દવા દીધા આવ્યો જ ને કાંઈ જો કોને ખબર આ વરસાદ. જુઓ ડોડાને આવી ગયા છે, ડોડા થોડાક છે માંડવીમાં નાખ્યા છે આપણે ખાવા પૂરતી. હું વિચારતો થોડા ડોડા ઉપર વીજળી પડી હોય તો આ ડોડાના પપકોન થઈ જાય કે શું થાય. તો ડોડાને ડોસકા આવી ગયા છે, 15 દીમાં ખવાય એવા થઈ જશે. જો બધે રેળ પાણી જાય છે, જે પીવે આપણા બાપનું. જો કે અડધી પી ગઈ છે, પી જાય બાકીની. આંબાલાલ ભર ઉનાળે આગાહી આપતા, અત્યારે કાં ખોવાઈ ગયા? કોઈ પણ એનો નંબર હોય તો મને જરીક કોમેન્ટમાં મોકલજો. અત્યારે વરસાદ જ તો હતી તને કાંઈ આગાહી નહીં આપતા. લાઈન લેવી તો લેવી, હું પાઇપલાઇન લઈને ફેરવી છે અત્યારે તો ભૂંગળા નાખવી ને ગમે ના કવાય 5 દી આમને માલછત ખાલી થઈ જાય. આંબાલાલે કઈ ઉપાધિ કરી છે. આંબાલાલ આંબાલાલ, ભગવાનને ધારી હોય તો 15 મિનિટમાં બધું પાણી પાણી કરી દે. હવે આપણે 15 દી મરશું ને તો આ પીહે નહીં, કંટાળી ગયા. હવે શું કરશું? આ બધો પટ્ટો છે લાંબો, હવે પાયા વગર ઉપાય છે નહીં. આવી છે ખેડૂતની ઉપાય. એ માતાજી, જો આપણે આપણી ચેનલને કાંઈ નહીં તો કાંઈ નહીં, લાઈક સબસ્ક્રાઈબ તો કરો, એક શેર કરો, મજા આવે તો. જય દ્વારકાધીશ.